મિત્રો, આપણે હવે ખેતરમાં સાર લેવા ભેંસો માટે જઈ રહ્યા છે. દેખો, તમને રસ્તામાં આવી ગયા ઘરથી. ખેતર પડે છે. દેખો, એ ખેતર ઉનાળું પડે છે અને ખોળ પણ વધારે થયું છે અને કોઈ પણ હજી વાવી શકે નહીં. એટલે અમે તો સાર વાઢવા જા હતા પડતરમાં. અને આ ઓમાં દેખો, આવી ગઈ લેબુડી આવી છે. આ છે જામફળી. ગાઈસ, બીજું પણ ખેતર આવી ગયું છે, એ પણ બહુ ખોડ ઉગ્યું છે. અમે તો સાર લેવા જા, એટલે વિડીયો જોવાનું કોઈ પણ ભૂલતા નહીં. વાર તો લાગે ખેતરમાં જઈ. ગાઈસ, એ બાજરી હતી, તમને હું બતાવી દઉં. ઢોરો માટે પૂળા પલળી ગયા છે. જો, મિત્રો, હવે સાર વાટવાની છે અને મારા પપ્પા સાર વાટી રહ્યા છે, થશે. મારે પણ વાટવાની છે. મિત્રો, આપણે સાર વાટી રહ્યા છે. હવે ઢગા પડ્યા છે, ભેગા કરવાના છે. જો, અમારા પપ્પા છે. તો અહીંયા સારના પોટકા પણ પડ્યા છે, જોઈ લો તમે. અને સાર પણ બહુ ઉગી છે ખેતરમાં, પણ વરસાદના કારણે કોઈ વાવેતર કરવા દીધું નહીં. લટકા બાજરી છે આ.